મને દાંતરો કૂટી આવજે ને, નહીં પાવો તો જતો રહો તો પાવો લોચો વાળો. આ તો ગોમ બદલ બદલ કરવાનું હું નક્કી કયા ટાઈમમાં જતો રહો આનું કોઈ નક્કી નહીં. મને દાંતરો કકડી આ જ દે, મને તો જવા જ દે, તે ઝડપી જઈને આવતો રહો. હા હું
કાકા, મામા, કાકી બધા આવો. આયુર્વેદિક બામ, આની કિંમત છે
અરે ભાઈ, હું વેચવા નીકળ્યો?
એ બોમ્બ વેચવા નીકળ્યા છે ભાઈ,
વીસ. તમને
હા,
બોમ્બ વેચવા નીકળ્યા છે.
ગરદનનો દુખાવો હોય કે પછી ખભાનો દુખાવો કે
બોમ ઓય ગોમમાં તો બોમ ના
હા,
કમરનો દુખાવો, આ આયુર્વેદિક
ફોડતા બા.
અરે હોળા જ હોય યાર બોમ્બ ગામમાં.
બામ જડીબુટ્ટીથી તૈયાર કરેલ છે.
તાન હાનો બોમ હ?
હા, માથું એના માટે.
આના લગાવવાથી તરત જ આરામ મળે છે.
પેલું માથું ચડ્યું એનું?
નંબર વન શક્તિ
હા,
હા તો બરોબર, તો તો મારે લેવો હ.
બામ, આની કિંમત વીસ. માથાનો દુખાવો,
પાકું લઈએ યાર.
બતાવો ખરા યાર.
ગૂંથણનો દુખાવો, ખાંસી, શરદી, અન્ય કંઈ પણ દુખાવો હોય, નંબર વન શક્તિ બામ તરત જ આરામ આપે છે.
તાન હા, બોમ તો મસ્ત મેકાય યાર.
હા યાર, આ તો આયુર્વેદિક શક્તિ બોમ્બ હે યાર.
આની કિંમત વીસ.
એવું
ઔષધિ ઔષધિ
હા,
મોટો ને લગાવાય?
વનસ્પતિ આયુર્વેદિક બામ આંધ્રપ્રદેશમાં તૈયાર થયેલ છે.
બધાને લગાવાય, છોકરા મોટાને બધાને.
હા
હા,
કંપનીથી પચાસ છે.
હા તો કેટલા વાળો મને એક
એની કિંમત
વીસ
આપી દો તાન.
ખાલી વીસ રૂપિયા.
વીસ રૂપિયાનું ખાલી,
હા,
આયુર્વેદિક બામ
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
આ છોકરો લગાવવાનો હાલો
નંબર વન શક્તિ બામ, આ બામની અમે પૂરી ખાતરી આપીએ
છોકરા ના લગાવાય ને, એના છોકરા ના લગાવાય,
ના લગાવાય
છીએ.
મોટા છોકરા મોટા છોકરાને ચાલે.
એવું? હે હા તો હાલ દો તાન, હાલજો, લેવું જ છે. આ શરદી બરદી થઈ જાય નકરતી તો સારું કે.
હા,
તારે
શરદી છે, દુખાવો છે, દરેકમાં કામમાં આવશે.
કેટલા લેવાના?
આવો આવો બધા ભાઈઓ, બહેનો,
વીસ રૂપિયા ખાલી.
ચાલશે નહીં, લેવા જ પડશે.
કાકા, મામા, કાકી બધા આવો.
હાલો, સારી વાત યાર.
આયુર્વેદિક બામ, આની કિંમત છે વીસ.
લે હાલો તાન, હાલ દઈએ એમાં તો હું યાર.
તમને ગરદનનો દુખાવો હોય કે પછી ખભાનો દુખાવો કે કમરનો દુખાવો, આ આયુર્વેદિક બામ જડીબુટ્ટીથી તૈયાર કરેલ છે.
હારે લો તાન, કાપી લ્યો તાન.
આના લગાવવાથી તરત જ આરામ મળે છે. નંબર વન શક્તિ બામ, આની કિંમત વીસ.
હા
માથાનો દુખાવો, ગૂંથણનો દુખાવો, ખાંસી, શરદી, અન્ય કંઈ પણ દુખાવો હોય, નંબર વન શક્તિ બામ તરત જ આરામ આપે છે.
હો તાન, લે પેલો દાંતરો વાળો જતો ના રહ, મારે હજુ દાંતરો કકરાવાનો હોય. સારું તાન, જાઓ હો. એ હા
આની કિંમત વીસ. ઔષધિ.
ભાઈ, ઉભું રાખજો, મારા પેલા સુધી આપવો દાંતરો કકરાવા.
આઈ દો, આઈ દો ભાઈ, આઈ દો આટલા.
હા બે હાથતા જાય પેલા સુધી.
હા હા, બે હાથ યાર તમારે ના યાર.
હા હા એ હા, આઈ ગયા.
હા, આટલો ચડી શકતા નહીં પાડી.
હા એ અમુક ઉંમર થઈ ને
ઉંમર થઈ, ઉંમર થઈ ગયો, એટલે ઉંમર થઈ ગયો.
એવું હા
એ આ બાઈક ઉપર જઈ રહ્યો. એ હા, પગ પગ હમા રાખજો તમારા.
હા હા પગ પગ નહીં અડે.
ઓવે, નકા તો કદી મધી બેઠા રહો એટલે યાર ઉંમર થઈ ને યાર.
હા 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 વાંધો નહીં. હા ઉંમર થઈ ને એટલે.
હા હા, બરોબર.
હા હા એ આ ટ્રેક્ટર વાળાનું સારું છે, જો તો મને આટલો સુધી લેતા આવ્યો પાટિયા સુધી, નકર હેડીને આવતા આવતા તો હા નીકળી જોત મારો. ત્યાં ટ્રેક્ટર વાળાનું ભગવાન સારું કરજે હો. તે મને બેહા લાવ્યો આટલા સુધી, નકર હું કે રીતના પોકત.
મારે તેલ બીજું લઈને આવું તો માથામાં કાઢો.
અલ્યા અલ્યા ભાઈ, મારે તો દાંતરો કકરાવાનો, કકરી આલજો.
હારો કેટલો હે?
બોલો. હસી પતી ગયો,
લાવો કાકડી આલીએ.
કશો વાંધો નહીં ના હો.
હો
અને પૈસા પૈસા વ્યાજબી લેજો પાહા હો.
હારું હારું હારું
ઓ પા જો ને, તમે રાખો ને દાંતેરો બધો કમ્પ્લીટ કરીને મેલો, અને હું થોડો ગલ્લા જઈને હું આવું હો.
હારું હા હારું હો, જઈને આવો હો.
એ હારું તા હો,
હારું, સાડા ત્રણ વાગે આવજો.
કશો વાંધો નહીં. હમણાં હું ઘરે કરીને તો આવું જ છું હમણાં હો ને.
હારું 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 હારું, કમ્પ્લીટ કમ્પ્લીટ હો, ના જોવું પડે.
એ હારું હળો, પણ કમ્પ્લીટ કરીને મેલજો, જોવું ના પડે. આમ જોઈ જો કરજો આમ.
તું જેવો પડે પડે હેડે.
હા હા યો એ હા
આવો હો, આવજો
એ હા.
લે ભાઈ, લે ટીપેલ જો.
હો. હવે
કેટલા રૂપિયા થઈ ગયો?
આઈએ સો રૂપિયા.
એટલા બધા પૈસા?
હવે મોંઘવારી હે ને
એટલા બધા ના હોય યાર.
એટલે પણ હવે ભાવ વધી ગયા કુલસોમાં બીજા ને.
જુઠ્ઠું બોલવાના ધંધા છોડો અમે.
અલ્યા તમે સાચું બોલો બાપુ, બીજું શું કરો?
લે તાન, હું તો ચાલીસ પચાસ રૂપિયા આલ્યો.
ચાલીસ પચાસમાં ના ટીપાય, સો રૂપિયા થાય હો.
તાર કેટલા થઈ ગયો? હું સો રૂપિયા યાર,
અલ્યા પણ કુલસા મૂંઘા છે, કુલસા મૂંઘા છે કુલસા.
કોઈ નહીં. અને કુલચા
આ પેલા ભઠ્ઠીમાં નાખવાના.
એ કોલસાનું કોઈ નહીં. લ્યો આ ટીપી નાખજો, ચાલીસ રૂપિયા આલી દીધું.
ચાલીસ ના ટીપા સો રૂપિયા થાય, પણ એસી લ્યો હવે.
એ એસી ને પચાસ રૂપિયા આલી દીધો. લ્યો
સારું, કેટલે વાગે જુએ?
હમણાં હાલ જ લેવા આવું.
નશો બહુ થઈ ગયો.
થઈ ગયું કે ના થઈ ગયું યાર મારું?
હજી વાર છે કલાકની.
કલાકની વાર નહીં, કઈ જો તો એ ટાઈમ તો થઈ ગયો યાર.
એટલે પણ ભગત હું આ થોડો કોમમાં પડ્યો તો કે એટલે વાર થઈ ગઈ છે.
એ જલ્દી કરી આલો હેડો.
સારું સારું, કલાક જેવું થાય હો.
કલાક નહીં, હાલ જ.
હાલો આટલું હેલો. અલ્લા
ભારે પડે ને બધા હોય તો લઈ જવાની.
અલ્યા ભાઈ, શું કર્યું?
હો
એ આ
મારા
હા,
દારૂડિયા.
દાંતેરો
કર્યો કર્યો,
લાવો તને તૈયાર કર્યો હતો.
થોડી વાર હે હો.
કેટલી વાર આ હવારોનો મેચી જવું. તમારે તો કોઈ ઠેકવાનું છે?
હવા
ઠેકવાનું
કોણ પણ વસમાં કોમ લીધું રૂ એટલે
એવું થોડું ચાલે યાર.
હવે અડધો કલાક રહીને આવો.
તારે અમે પૈસા નહીં હાલ તો કોકરા લે.
છોકરા હાલો ને તમે પણ પૈસા હાલો.
અલ્યા ભાઈ, હું પૈસા આલ્યો, તું માર કેટલો તૈયાર કર્યો હું દાંતેરો કેજે.
હા, દાંતડો બધો તૈયાર કર્યો હે. દાંતડા ના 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 લીધો.
અડધો લઈ જ નહીં લીધો ને તો આલવાન કરવાનો.
સારું સારું,
લાય ભાઈ, તું હું ટીપું લાય, હું આમાં હાલ એકી ગયણા હાલ કમ્પ્લીટ કરી દઉં કે નહીં કરી દેતો.
હા હવે હવે
તારે લા હું કૂટું.
રહેવા દો.
અલે લઈ લે દઉં.
અલ્યા રહેવા દો.
લા હું કૂટું.
ના ના રહેવા દો.
મેલા મેલા
મારો
હું કમ્પ્લીટ કૂટ્યો.
હા, તમારે દાંતડો કરી નાખ્યો હે.
હા કર નાખ્યો.
દાંતડો હવે
તે પૈસા પૈસા પસા લ્યો.
પૈસા લાવો. અલ્યા ના ચાલે, જોવે પૈસા.
પૈસા ડોશી આલ્યા પણ હું હાલ ગલ્લા જઈને વાપરીને આવ્યો.
ના ના, પૈસા હાલવા પડશે.
એટલે યાર પૈસા પસા લ્યો, ગોમમાં રહેવાનું હો કે નાહી જવાનું હો?
રહેવાનું છે.
તો પછી તારા પૈસા માગવાના હોય મારા પાસે.
જોવા છે પૈસા ના જોવે? જાણા છોકરા લઈને બેઠા, વાપરવા ના જોવે?
અલ્યા પૈસા તો પછી આલીશું, હોયથી નેકળામ કરો ઉતારા ભરીને.
એ ડોહા તો માથાકૂટ કરે.
ના, સરપંચ કીધું હે.
સરપંચ હું હું સરપંચ તમારું હું સરપંચે કીધું હોય
હા, એ તું બખાવ તમ કાકા કરે,
સરપંચે કીધું હે.
ત્યારે મારી પરવાનગી લઈ ગયા. અરે
તું બખાવ તમ કાકા કરે, તારું લેવાનું.
અલ્યા હું હું દાંતરા કુટાવા આલ્યો, મારા દાંતરા કુટ્યો નહીં.
એ લાવજો સર, લાવજો, ફોન કરું સરપંચ નું.
એટલે કાલ
અને સરપંચ હું હું તમે જાણે મને પૂછવા આયા?
સરપંચ ના પૂછીને આયા.
હા, બોલો બોલો.
ના નેકળામ કરો ઉચારા ભાઈ, હાલ નેકળામ કરો.
બોય આવજો.
કાલ જતા રહ્યા પણ આજ નતા, આજ ના થાવ.
ચોકણ ચોકણ આવવાનું હો.
હા, પા લવાડ્યું નહીં કર.
પછી ઉચારા ભાઈ નેકળવાન કહો, મારે બીજું કોઈ અભાવ નહીં.
હા, રડો, આવું, હાલ જ આવું.
હા દાંતેરો નહીં કકરો એ ચાલશે.
લે ભાઈ તમારે, એ બોલો ભાઈ તમારો
એક નહીં એ મેલ દે.
ઉભા સરપંચ આવ્યો. માર તો નહીં ખાવો
તું કોને મારવાની વાતો કરે?
તને.
અલે જેણા જેની વાત
અલ્યા
એક કી થાપા
યાર.
રહેવા દો લ્યા. એ
એટલે હું છે હું છે તમારે શું
એક
સરપંચ આયા.
છે શું છે?
એક કી થાપા લોબો કરી દિયો.
આ જો બખાડો કર કર કરે.
એ ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ. શું છે તારા?
સરપંચ આ જોવો ને, દારૂ પીને આવીને હોય ઝઘડા કરે.
એમાં હું શાંતિ રાખવાની.
આમ ધમાલ ચમ કરી રહ્યો આમ તું?
આ કઈ રહ્યો
એટલે એ મારો દાંતેરો નહીં કૂટ્યો, હું દાંતેરો કઈ નો આલી ગયો હવારો નો.
ભાઈ, દાંતેડો કૂટ્યો કે નહીં કૂટ્યો તમે?
હવે પૈસા આલા. દાંતેડો કૂટ્યા પણ વગર પૈસા ના આલે ને.
હા, તો પૈસા આપી દે, પૈસા આપી દે એમને.
પૈસા લાય
પૈસા પૈસા મળશે, હાલ નહીં મળે.
એ ના ચાલે બધું.
ના, પૈસા પેલા આલવા પડે.
હાલ પૈસા હું વાપરીને આવ્યો.
એ પૈસા નહીં આલ લેવું ચાલે નહીં, એમને માટે મજૂરી કરવા માટે આયા હોય.
હોવે.
તો તારા માટે પી પી ના આવી રે.
હા, તું પી જોઈએ કે તું કે પૈસા ના આલું એક તું કોઈ ગામનો સરપંચ થઈ ગયો છે તું?
હું સરપંચ છું, સરપંચ હું સરપંચ હું.
સોના મોના સરપંચ હો રહ્યા તમે. અત્યારે તમે સરપંચ છો, અમને ખબર હે, તમે ઘેર હેડવાન કરો છો આનામાં.
હા ઘેર નહીં રહું, તમે ઘેર જતા રહો.
અને આવા લોકો બાપડા મજૂરી કરવા આવ્યા હોય એને તમે પૈસા નહીં રાખતા.
હા,
તમે ઘેર જવાનું કરો.
તમે પૈસા નહીં આવતા રે
મારા નહીં વાપરવું.
આપણા ગામની આબરૂ જાય, ખબર પડે?
નથી આલ્યા પૈસા.
તો દાતરો બાતરો હાલવાનું
જેની જવી હોય એની
હેડવાન કર
નહીં,
જાય, જેની જવી હોય એની જાય.
તું, હેડવાન કર, બીજી જફા હેડવાન કર તો હેડવાન ચમ. એ ખેગારજી, તમે લઈને મિલ્યા છો, હેડજો.
ખબર નહીં પડતી. ઓ બેનો હેડો
હા, મેં ક્યાં હું ગાડી આવું છું.
અરે પૈસા પૈસા એ તો હું હાલ દઉં ના.
એ તું કોને મારે?
બોલો મિલ લેજે રે.
એ હું દાઢી લઈને આવું હાલ જ.
તું ઘેર હેડવાન કર.
દાઢી લઈને આવું, કાપી નાખું.
મીટિંગમાં જવાનું હોય.
હા, આવા માણસ હોય બાપડા, આવા મજૂરી કરવા આવ્યા હોય ને ઈવોને મજૂરી ના કરવા દે અને આપણા ગોમની આબરૂ કાઢે.
તો આ હવારના હરામ કર્યા દારૂ પીધા તો આખો દાડે હરામ કર્યા અમારે જબ્બર હરામ થયા.
આ દારૂડિયા તો ગોમની આબરૂ કાઢે. તમારે કેટલા પૈસા છે કયો હળો?
એ કોણ વીસ રૂપિયા થાય.
એ છે આપણે ગૂગલ પે વાપરો ને.
હોવે
હા, લાવજો, તમારે સ્કેનર લાવો.
અરે તો દાંતરો એનો.
હોવે આર્યો.
હા, આવી જાય, જોઈજો,
તો કેટલી
હા
આવી જાય ને.
હા આઈ ગયા, કેટલી ભોડાકૂટ કરી હવારના થાય.
આ તો પણ અમારે આપણે ગોમ હોય નીકળે તો આવું એકાદો તો આવો રહ.
એટલે આ તો બહુ પડે.
હવે હવે સાચી વાત,
તો બીજા કોઈ વાતો ના કરતા, અમારા ગોમની આબરૂ ના કાઢતા બીજું.
સાચી વાત.
હો, હા, લઈ હડો, હાલ દેજો તમે, હાલ દેજો ઘેર જઈને.
દાંતર લઈ લીધો ઈવાનો. એ તો હું પેલા થઈ ગયું તો લઈ જોયો.
હા.
હા, મારું મહેણા.